વાત કરીએ તો ભાજપના સહકારી આગેવાન બાબુ નિશિતે jayesh radadiya પર કરેલા આક્ષેપ પર રાદડિયાએ જવાબ આપતા કહ્યું, મારી સામે સવાલો ઉઠાવનારા પહેલા તેમનો ભૂતકાળ જુએ. મારી સામે સવાલો ઉઠાવનારા પહેલા તેમનો ભૂતકાળ જુએ તેવું નિવેદન આપતા કહ્યું હતું કે મારી સામે મેં સમાજને પરિણામ આપ્યા છે. મેં ખાલી વાતો નથી કરી પરંતુ કામ પણ કર્યું છે. સામાજિક સંસ્થાઓએ વચ્ચે ન આવવું જોઈએ. મેં કોંગ્રેસને મદદ નથી કરી. સામાજિક સંસ્થાઓએ રાજનીતિમાં ન આવવું જોઈએ. સમાજ અને રાજનીતિ બંને અલગ. તો ભાજપના સહકારી આગેવાન બાબુ નિશિતે jayesh radadiya પર કરેલા આક્ષેપ પર jayesh radadiyaએ જવાબ આપતા કહ્યું કે મારી સામે સવાલો ઉઠાવનારા પહેલા તેમનો ભૂતકાળ જુએ. મેં સમાજને પરિણામ આપ્યા છે. મેં ખાલી વાતો નહીં પરંતુ કામ પણ કર્યું છે. સામાજિક સંસ્થાઓએ વચ્ચે ન આવવું જોઈએ. મેં કોંગ્રેસને કોઈ જ મદદ નથી કરી. સામાજિક સંસ્થાઓએ રાજનીતિમાં ન આવવું જોઈએ તેવું રાદડિયાએ કહ્યું. વધુમાં તેમણે કહ્યું કે સમાજ અને રાજનીતિ બંને અલગ અલગ છે. ભાજપના સહકારી આગેવાન બાબુ નિશિતે jayesh radadiya ઉપર આક્ષેપ કર્યા હતા અને આક્ષેપને લઈને jayesh radadiya દ્વારા પણ વળતો જવાબ આપવામાં આવ્યો હતો. તેમણે કહ્યું હતું કે મારી સામે સવાલો ઉઠાવનારા પહેલા તેમનો ભૂતકાળ જુએ.
જયેશભાઈ રાદડિયાની જીત થઈ છે. જયેશભાઈ સાથે વાત કરશું. જયેશભાઈ, iffcoની ચૂંટણીમાં જીત થઈ છે, ક્યાંક કટાક્ષ ચાલી રહ્યા છે, ઈલુ ઈલુની વાત ચાલી રહી છે, આને કઈ રીતે જુઓ?
હું ફરી પાછું કહું છું કે સહકારી ક્ષેત્રનું માળખું છે, એને આપણે અલગ રીતે અલગ રીતે જોવું જોઈએ, બરાબર? અને સહકારી ક્ષેત્ર જ્યાં ખેડૂતોનું હિત જોવાતું હોય છે, ખેડૂતોના હિત માટે હું કહું છું કે બીજું કઈ વિચાર્યા વગર ખેડૂતો માટે સહકારી ક્ષેત્રની સંસ્થાઓએ કામ કરવું જોઈએ.
જયેશભાઈ, એક બીજી વાત એવી છે,
એ એ એક બોલો, એક
બાબુ બાબુ નસીબ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે, એને કઈ રીતના જુઓ?
એ એ એ વ્યક્તિને મારે જવાબ આપવાની જરૂર નથી. એનો ભૂતકાળ જોઈ લે. એને સહકારી ક્ષેત્રમાં ક્યાંય એવું એક સારું કામ કર્યું હોય Rajkot જિલ્લાની અંદર તો એને બતાવે. એને સહકારી સંસ્થાઓને તોડવાના કાયમી માટે પ્રયત્નો કર્યા છે. એ લોકો જે નીકળ્યા છે ને, સહકારી ક્ષેત્ર અને ખેડૂતોના વિરોધી લોકો છે. સહકારી ક્ષેત્રને તોડવાના એને પ્રયત્નો કર્યા છે. એ લોકોને બોલવાનો અધિકાર નથી અને એને જવાબ આપવાનો પણ ઉચિત ગણતો નથી.
બીજો એક મુદ્દો એવો છે કે એક સહકારી જે સામાજિક સંસ્થા છે પાટીદારની, એણે તમારા વિરુદ્ધ લોબિંગ અથવા તો ફોન કરીને એવું, આ ક્યાં સુધી યોગ્ય છે? તમે અગાઉ પણ કહી ચૂક્યા છો કે સામાજિક કારણ અલગ, રાજકારણ અલગ.
મેં હમણાં જ પણ કીધું, ફરી પાછું કહું છું કે સામાજિક સંસ્થાઓ એ સમાજના હિત માટે બનેલી સંસ્થાઓ હોય છે, એને સમાજનું કામ કરવું જોઈએ, કારણ કે સમાજનો ભરોસો સમાજના આગેવાનો ઉપર અને સામાજિક સંસ્થાઓ ઉપર છે. આજે હું સહકારી ક્ષેત્રના આગેવાન તરીકે, રાજનીતિ તરીકે, રાજકીય ધારાસભ્ય તરીકે અમે અમારું કામ કરતા હોય છે. સાથે એનાથી વિશેષ આગળ જઈ અને સમાજનું પણ પ્રતિનિધિત્વ હું કરું છું. મેં સમાજને અનેક પરિણામ આપ્યા છે, માત્ર વાતો નહીં. સમાજ એનો સાક્ષી છે કે સામાજિક રીતે નેતૃત્વ કરી અને પરિણામો આપ્યા છે. એ અમારો સામાજિક વાત છે. જ્યારે સમાજની વાત આવતી હોય તે મારું રાજકારણ મેં એક બાજુ રાખ્યું છે અને રાજનીતિના ફિલ્ડમાં આવું ત્યારે સ્વાભાવિક એક રાજનીતિના ધારાસભ્ય તરીકે હું રાજકારણમાં હોઉં જ છું. એટલે આવી સંસ્થાઓએ એમાં વચ્ચે ન આવવું જોઈએ, કારણ કે સભા સમાજનો ભરોસો એ સંસ્થા ઉપર હોય છે અને બહુ ઈચ્છા એવી ઈચ્છા થતી હોય તો રાજનીતિમાં આવી જવું જોઈએ, પણ સમાજને એમાંથી બાકાત રાખવો જોઈએ, કારણ કે નિર્દોષ સમાજ લોકો એ એ સમાજની ઉપર ભરોસો રાખતા હોય છે અને ભરોસો આપવો, પરિણામ આપવું એ સામાજિક સંસ્થાઓની જવાબદારી હોય છે.
જયેશભાઈ, જયેશભાઈ આપણી સાથે છે. જયેશભાઈ, જે રીતના
કીધું કે થાય એટલા માટે કે ક્યાંય કોંગ્રેસને મદદ કરી હોય તો સ્વાભાવિક હોય. આજે હું જીતો છું, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, જવાબદાર ધારાસભ્ય છું અને જીત થઈ છે તો હું પણ ભારતીય જનતા પાર્ટીની જેમ જીત થઈ છે, એટલે એમાં ક્યાંય કોઈ કોંગ્રેસ વાળો આવી ગયો એને રાખીને તો એને કહેવાય, પણ એમાં એવું કઈ છે નહીં.
જયેશભાઈ આપણી સાથે હતા. જયેશભાઈ, જે રીતના પાટીલે કીધું છે કે એક હોદ્દા ઉપર બે વ્યક્તિઓ ન રહી શકે, આને કઈ રીતે જુઓ છો?
તો કે સ્વાભાવિક છે કે અમુક એવી સંસ્થાઓ હોય છે જ્યાં વર્ષોથી પ્રતિનિધિત્વ કરતા હોય છે, લોકોની જરૂરિયાત હોય છે અને એટલા માટે જ iffco ની અંદર મેં વિઠ્ઠલભાઈ હતા ત્યારે પણ iffco નું પ્રતિનિધિત્વ કરતા હતા. છેલ્લા પાંચ ગયા પાંચ વર્ષ પણ મેં iffco નું પ્રતિનિધિત્વ કર્યું છે અને સૌરાષ્ટ્ર અને જે સહકારી ક્ષેત્ર ગુજરાતનું છે એક મોટી અપેક્ષા અને જવાબદાર ભરોસો હતો મારી પર, અને એના માટે જયારે કામ કર્યું ત્યારે કીધું કે છેલ્લે હું પણ ભારતીય જનતા પાર્ટીનો જવાબદાર કાર્યકર્તા છું અને ભાજપની જીત થઈ છે.
એમ નહીં, એક હોદ્દા ઉપર બે હોદ્દાની વાત ચાલી રહી છે, બે હોદ્દા ઉપર ન રહી શકે, આને કઈ રીતે જુઓ?
સ્વાભાવિક રીતે કે પાર્ટીનું નક્કી કરેલું હોય, પણ કીધું કે એક સહકારી ક્ષેત્ર iffco માં વર્ષોથી પ્રતિનિધિત્વ કર્યું હોય તો ત્યાં વર્ષોથી પાછું આ વખતે મેં પ્રતિનિધિત્વ કર્યું હતું, આખા બોર્ડે નક્કી કરેલું હતું.
આ હતા જયેશભાઈ રાદડિયા. તેઓ કહી રહ્યા છે કે બોર્ડે નક્કી કર્યું ને તેના આધારે તેઓએ જીત છે તે મેળવી છે. ત્યારે જોવાનું રહેશે કે આગામી સમયમાં જે માહોલ ગરમાયો છે તે કયા દિશામાં પહોંચે. તેમના ધવલ ગોંડલિયા સાથે સની મેયર, VTV news, Rajkot.
ભાજપના સહકારી આગેવાન બાબુ નશીતે jayesh radadiya પર કરેલા આક્ષેપ પર jayesh radadiya દ્વારા જવાબ આપવામાં આવ્યો. તેમણે કહ્યું કે મારી સામે સવાલો ઉઠાવનારા પહેલા તેમનો ભૂતકાળ જુએ. મેં સમાજને પરિણામ આપ્યા છે. મેં ખાલી વાતો નહીં પરંતુ કામ પણ કર્યું છે. સામાજિક સંસ્થાઓએ વચ્ચે ન આવવું જોઈએ તેવું પણ તેમણે કહ્યું હતું.